નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. ભાજપના કાર્યકરનું ધડાધડ ફાયરિંગ સીસીટીવીમાં કેદ. સુરતમાં લગ્ન પ્રસંગમાં નાચતા નાચતા ભાન ભૂલ્યો, 5 રાઉન્ડ ફાયર કરતા બે લોકોને પગમાં ગોળી વાગી. સુરત શહેરના ડિંડોલી વિસ્તારમાં લગ્ન પ્રસંગે ફાયરિંગની ઘટના સામે આવી છે, જેમાં ડીજેના તાલે નાચતા નાચતા ભાજપના કાર્યકર ઉમેશ તિવારીએ પોતાની રિવોલ્વર કાઢી 5 રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. આ ઘટનામાં નાચી રહેલા બે યુવકને પગમાં ગોળી વાગતા સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. આરોપી છેલ્લા ઘણા વર્ષોથી ભારતીય જનતા પાર્ટીનો સક્રિય સદસ્ય છે. સાથે શહેરના મોટા નેતાઓ સાથે પણ તેની તસવીર જોવા મળી રહી છે. પોલીસ દ્વારા આરોપીનો વરઘોડો કાઢી ઘટના સ્થળે લાવી પંચનામું કરવામાં આવ્યું હતું. આરોપી દ્વારા હવામાં 3 રાઉન્ડ અને નીચે 2 રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું હતું. બોમ્બ સ્ક્વોડની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી. ગઈકાલે 8 ડિસેમ્બર ડિંડોલીની શક્તિ સોસાયટીમાં રાત્રિના 11 વાગ્યાની આસપાસ ભાજપ કાર્યકર અને ડેનિશ કેકનો માલિક ઉમેશ તિવારી મિત્રના લગ્ન પ્રસંગમાં નાચી રહ્યો હતો. આ સમયે ઉમેશે પોતાનો પ્રભાવ બતાવવા માટે લાયસન્સવાળી રિવોલ્વર કાઢી ધડાધડ હવામાં 3 રાઉન્ડ ફાયરિંગ અને અન્ય 2 રાઉન્ડ લોકો વચ્ચે નાચતા નાચતા કર્યું હતું. આ ઘટનામાં ઉમેશ તિવારીની બેદરકારીને કારણે ડીજેમાં નાચી રહેલી બે વ્યક્તિને ઈજા પહોંચી છે. ભાજપ કાર્યકર ઉમેશ તિવારીએ કરેલું ધડાધડ ફાયરિંગ સ્થળે લાગેલા સીસીટીવી કેમેરામાં પણ કેદ થયું છે. સીસીટીવીમાં સ્પષ્ટ રીતે જોઈ શકાય છે કે ફાયરિંગ બાદ ઈજાગ્રસ્ત યુવાન ખુરશી પર બેસી જાય છે અને થોડીવારમાં તે નીચે ઢળી પડે છે. આ બાદ પણ ઉમેશ તિવારી રિવોલ્વર લઈ નાચતો દેખાય છે. આ રિવોલ્વર ઉમેશ તિવારીની લાયસન્સવાળી હોવાનું જાણવા મળ્યું છે. આ ફાયરિંગની ઘટનામાં ઈજાગ્રસ્ત થયેલો એક યુવાન પાણીપુરીના વ્યવસાય સાથે સંકળાયેલો છે અને તેના પગમાં ગોળી વાગી હતી. વટ મારવા માટે હવામાં ફાયરિંગ કરનાર ભાજપના કાર્યકર ઉમેશ તિવારી સામે ડિંડોલી પોલીસે ગુનો નોંધી ધરપકડ કરી છે. પોલીસ દ્વારા રિવોલ્વર પણ જપ્ત કરવામાં આવી છે. આ સમગ્ર મામલે ડીસીપી ભગીરથ ગઢવીએ જણાવ્યું હતું કે તેના પરિવારના સભ્યના લગ્નમાં તેણે 3 રાઉન્ડ ફાયરિંગ કર્યું છે. હાલ આ સીસીટીવી કેમેરામાં દેખાય છે. સાથે મિનિમમ 1 અને મેક્સિમમ 2 રાઉન્ડ ફાયરિંગ તેણે અલગથી કર્યું છે, જેમાં બે વ્યક્તિને ઈજા થઈ છે. એકનું નામ સંતોષ દુબે છે, જે આ પ્રકરણમાં ફરિયાદી છે.
તેના પગમાં ગોળી વાગી છે. અન્ય વિરેન્દ્ર વિશ્વકર્મા, તેને પણ ગોળી વાગી છે. જે બે લોકોને ગોળી વાગી છે તેમને લઈને પોલીસે ગુનો નોંધ્યો છે. લાયસન્સ ધારક જે વ્યક્તિ છે તેણે નિયમ વિરુદ્ધ ફાયરિંગ કરી બેદરકારી બતાવી છે. એ સંદર્ભે ફરિયાદ નોંધાઈ છે. સાથે રિવોલ્વરનું લાયસન્સ પણ રદ કરવા માટેની પણ કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી છે. હાલ જાણવા મળ્યું છે કે છેલ્લા 4 વર્ષથી તે રિવોલ્વર લાયસન્સ ધરાવે છે. ઉમેશ તિવારી છેલ્લા ઘણા વર્ષોથી ભારતીય જનતા પાર્ટીનો સક્રિય સદસ્ય છે. શહેરના મોટા નેતાઓ સાથે તેની તસવીર જોવા મળે છે. તે ઉત્તર પ્રદેશનો રહેવાસી છે અને સુરત શહેરમાં પણ વર્ષોથી રહે છે. હાલ વોર્ડ નંબર 27 ડિંડોલીના વોર્ડ પ્રમુખ માટે તેણે દાવેદારી કરી છે. અગાઉ પણ સુરત મહાનગરપાલિકામાં કોર્પોરેશનની ચૂંટણીમાં તેણે ટિકિટની માગ કરી હતી. તે પોતાની દબંગ છબી પોતાના વિસ્તારમાં બતાવવા માગે છે. પોતાના કમર પર રિવોલ્વર લટકાવીને હંમેશા ફરતો રહે છે. પોતાની તસવીર શહેરના કેટલાક નેતા અને પોલીસ અધિકારીઓ સાથે ખેંચીને સોશિયલ મીડિયા પર પણ મૂકે છે. ઉમેશ તિવારી આમ તો કેક શોપ ચલાવે છે, ત્યારે તેના જીવને એવું તો શું જોખમ હોઈ શકે છે કે તેને રિવોલ્વરનું લાયસન્સ આપવામાં આવ્યું છે? અત્યારે આ ચર્ચાનો વિષય બની છે. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD Dastak news, LD Makwana, Botad.